હાલમાં સોશિયલ મીડિયામાં ખારીવાડના ઘાંચીવાડ વિસ્તારનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેના અંદર અને સાથે એક ઓડિયો મેસેજ પણ છે, જેમાં એક વ્યક્તિ કહી રહ્યો છે કે દમણની જનતાને બુરખા ગેંગ દમણમાં એક્ટિવ સક્રિય થઈ ગઈ છે, તેનાથી બચવું જોઈએ. પરંતુ પોલીસ વિભાગ સાથે વાત કરી ત્યારે નાની દમણના એસએચઓએ જણાવ્યું કે કાલે જે વ્યક્તિ આ વિડીયોમાં પકડાયો છે તે અંગત કારણોથી દમણ આવ્યો હતો અને એણે બુરખો પહેર્યો હતો, જબકી એને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યો છે. એ માણસનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ સામે નથી આવ્યો. અને સાથે જ મેસેજ આપવામાં આવ્યો છે પોલીસ વિભાગ દ્વારા કે દમણની જનતાને એકદમ સેફ છે, કોઈ પણ પ્રકારની આવી બુરખા ગેંગ દમણ વિસ્તારમાં સક્રિય નથી. સાથે જ દમણની તમામ વિસ્તારોમાં, તમામ ગલીઓમાં બાઇક પેટ્રોલિંગ, કાર પેટ્રોલિંગ અને પોલીસ વિભાગ પોતાના વ્યક્તિગત ચાલીને પણ પેટ્રોલિંગ કરી રહ્યા છે. તો દમણની જનતાને કોઈ પણ પ્રકારના ભયમાં રહેવાની જરૂરત નથી, તે સેફ છે અને દમણ પોલીસ સેફટીની પૂરેપૂરી ધ્યાન આપી રહી છે. તો આ વિડીયો પર વધારે કોઈએ ધ્યાન આપવું નહીં. આ એક માત્ર હ્યુમર ફેલામાં આવી રહ્યો છે, ઓડિયોથી બી અને વિડીયોથી બી. તો આપ દમણની તમામ જનતાને રિક્વેસ્ટ કરવામાં આવી છે વિભાગ દ્વારા અને અમારા દ્વારા બી કે આપ સેફ છો, દમણ પોલીસ સક્રિય છે અને એમની પેટ્રોલિંગ દરેક ગલીઓમાં, દરેક વિસ્તારમાં, દરેક રોડ પર ચાલી રહી છે.